આજે વાત કરવી છે કે એવી બીમારી વિશે કે જે ઇલેક્ટ્રોનિક ગેજેટ્સનો વધુ પડતો ઉપયોગ કરવાથી વધી રહી છે.
મણકાના લીધે દુખાવા થાય, એના લીધે કોઈક વખત હાથમાં સર્વાઇકલ સ્પાઇનના અર્થાત બોચીના કન્ડિશન, બોચીના પ્રોબ્લેમ, કમ્પ્યુટર ઉપર કામ કરે એ લોકોમાં એ વધારે થાય છે.
હમ
તો એમાં એક પાર્ટ છે કે બહાર જઈને રમે, આમ બહુ ઓછા છોકરાઓ છે મોબાઈલ લઈને બેઠા રહે, બાકી લેડીઝ પણ મોબાઈલ જોતા રહે, કંઈ રીલ્સ જોતા રહે, કાં તો ટીવી જોતા રહે, સાસ બહુ સિરિયલ જોતા રહે.
હમ હમ નમસ્કાર, ટ્રેન્ડિંગ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવી છે કે એવી બીમારી વિશે કે જે ઇલેક્ટ્રોનિક ગેજેટ્સનો વધુ પડતો ઉપયોગ કરવાથી વધી રહી છે. સામાન્ય રીતે કહીએ તો દિવસના આઠ કલાકથી વધુ પડતા સમય જો ઇલેક્ટ્રોનિક ગેજેટ્સનો વધુ પડતો ઉપયોગ કરીએ છીએ તો આ બીમારી ઝડપથી ફેલાય છે અને આ બીમારીને સર્વાઇકલ સ્પોન્ડિલોસિસ તરીકે ઓળખાય છે. તો આ બીમારી વિશે આજે વાત કરવી છે એટલે આપણી સાથે જોડાયા છે ઝાયડસ હોસ્પિટલના નામી ડૉક્ટર ડૉક્ટર વેંકટ બેનર્જી. નમસ્કાર ડૉક્ટર, ટ્રેન્ડિંગ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હું ડૉક્ટર વેંકટ બેનર્જી છું અને ઝાયડસ હોસ્પિટલ આણંદ સાથે હું લગભગ દસ વર્ષથી જોડાયા છું. તો આજે આપણે જે વિષય ઉપર વાત કરીએ આ છે આપણે સર્વાઇકલ સ્પાઇનના રિલેટેડ પ્રોબ્લેમ્સ. તો આ જે પ્રોબ્લેમ્સ છે એ આપણે એક પોઝિશનમાં બેસવાથી, જે આપણે સિડેન્ટરી પ્રોબ્લેમ્સ કહેવાય, જે લોકો ઓછા ચાલે ફરે અને આપણે બેસ આપણે બેઠા કામ હોય વધારે, એ લોકોમાં પહેલાંથી થતી હતી. જે જેના રિલેટેડ આપણે કમ્પ્યુટર રિલેટેડ જે લોકો કામ કરે એ લોકોમાં અર્ગોનોમિક પ્રોબ્લેમ કરીને આ પહેલાંથી આપણે લોકો ઓળખે છે. અને પ્રેઝન્ટલી આમ થઈ ગયું છે કે કારણ એમાંય આપણે જે ફિઝિકલ એક્ટિવિટી છે, જે ચાલવાનું ફરવાનું જે છે માણસોના અને છોકરાઓના પણ હવે તો તો એ બહુ ઓછું થઈ ગયા છે પહેલાં કરતાં. હવે બહાર જઈને રમે, આમ બહુ ઓછા છોકરાઓ છે મોબાઈલ લઈને બેઠા રહે, બાકી લેડીઝ પણ મોબાઈલ જોતા રહે, કંઈ રીલ્સ જોતા રહે, ના તો ટીવી જોતા રહે, સાસ બહુ સિરિયલ જોતા રહે, તો આમાં જ દિવસ નીકળે અને તો મૂવમેન્ટ એક તો ઓછી થઈ જાય છે. અને કોઈ અમુક પોશ્ચર જે હોય, જે આપણે બેસવાનું જે પોઝિશન છે એના લીધે પણ આપણે જે સ્નાયુઓ છે એ જકડાઈ જાય. હવે સર્વાઇકલ સ્પોન્ડિલોસિસ જે છે એના એકચ્યુઅલ અર્થ છે સર્વાઇકલ સ્પાઇનના અર્થાત બોચીના કન્ડિશન, બોચીના પ્રોબ્લેમ. તો જે આપણે બોચીના દુખાવો જે આપણે કહીએ એ જ આપણે નેક પેન ઇંગ્લિશમાં કહેવાય અને લેટિનમાં આપણે કહીએ તો સર્વાઇકલ સ્પોન્ડિલોસિસ. તો એમાં એકચ્યુઅલી કેવું છે, એમાં અલગ અલગ પાર્ટ્સ હોય છે. એક તો આપણે છે જે વેર એન્ડ ટેર આપણે કહીએ, જે આપણે સાંધાના જે બોચીના જે સાંધાઓ છે એના ઘસારો અને સાંધાના જે તકલીફ છે, જે આપણે cervical spine, lumbar spine, thoracic spine, આ બધા કનેક્ટેડ હોય છે, કારણ એ આખી ચેન બને છે.
તો મણકાના ચેન ઉપરથી નીચે સુધી હોય છે, તો એ જે માણસને બોચીની તકલીફ છે એને કમરના પણ દુખાવો થઈ શકે એન્ડ વાઇસ વર્સા, જેને કમરની તકલીફ છે એને કાલે જઈને આપણે બોચીની તકલીફો થઈ શકે. કારણ આપણે પોઝિશનના લીધે આપણે બહુ વધારે આપણે સ્નાયુઓને જકડન પણ થઈ જાય છે, તો ઘસારો થઈ જાય મણકાના, એના લીધે પણ દુખાવો થાય. જે આપણે સ્નાયુઓ જકડાઈ જાય છે, જે સૌથી કોમનલી થાય છે નાના છોકરાઓમાં, લેડીઝમાં વધારે થાય છે, કે જે લોકો કમ્પ્યુટર ઉપર કામ કરે એ લોકોમાં એ વધારે થાય છે. તો એમાં એક પાર્ટ છે કે દુખાવો બહુ વધારે થાય, બીજું કે જકડન થઈ જાય સ્નાયુઓના, આમ સાઈડમાં જોવામાં તકલીફ પડે કે આમ એકદમથી કોક કોકને ચક્કર આવી જાય. કારણ આપણે જે અલગ તમે આમ સાઈડમાં જુઓ અને સ્નાયુ ખેંચાતી હોય તો બરાબરથી મૂવમેન્ટ થાય નહીં, તો એના કારણે ચક્કર પણ આવે, જે વર્ટાઇગો કહેવાય. તો આ બધું તકલીફો છે. ઉઠતા બેસતા તકલીફ થઈ જાય અને મણકાના દુખાવા થાય તો મણકાના લીધે દુખાવા થાય, એના લીધે કોઈક વખત હાથમાં ઝંઝનાટી આવી શકે, હાથમાં એ દુખાવા થઈ શકે, જે આપણે રેડિએટિંગ પેન એન્ડ નમનેસ કહેવાય. નમનેસ એટલે આપણે ઝંઝનાટી કે બહેરું થઈ જવાનું, જે સર્વાઇકલ સ્પાઇનના રિલેટેડ પ્રોબ્લેમ્સ. અને જે રેડિએટિંગ પેન છે એટલે હાથમાં પણ દુખાવા, તો બોચીમાં દુખે છે, એના લાગતા જે સાંધા છે આપણે ખભાના, ત્યાં દુખાવા થઈ જાય અને પછી હાથમાં પણ દુખાવા થઈ શકે. અને એમાંય જે કમરમાં જેને દુખતું હોય એના આપણે જોડે જોડે આપણે પગના અંદર પણ દુખાવા થઈ શકે.
દુખાવો થઈ જતો હોય છે.
તો હવે આ બાકી આપણે સુવાને કઈ પોઝિશનના લીધે પણ આમ થાય, પણ ઊંઘી ગયા પછી તો આપણે કોઈને ખબર ના હોય કે કઈ પોઝિશનમાં સૂઈ ગયા હોય. એમાં જનરલ એડવાઇસ આમ થઈ શકે કે ભાઈ આપણે સૂતા સૂતા પણ ઘણા લોકો મોબાઈલ જોતા હોય છે આમ, તો મોબાઈલના આપણે યુઝેજ બહુ છે પણ વધી ગયા છે, પણ એમાં આપણે જ્યુડિશિયસલી યુઝ કરવાનું એડવાઇઝેબલ છે.
વધી ગયા છે યુઝ વધારે.
અને અનનેસરી આખા દિવસ બેઠા બેઠા આ મોબાઈલ જોતા રહે એના કરતાં સારું કે માણસને એક ફિઝિકલ એક્ટિવિટી થોડું રાખવી જોઈએ. ઓછામાં ઓછા આપણે થોડું વોકિંગ કરી લે, થોડું ચાલી શકે, આમ અમુક ટાઈમ રાખવાનું. જે લોકો ઓફિસમાં કામ કરે છે એ લોકોને પણ આમ સમજો કે આમ રૂલ બનાવે કે આપણે ફોન ઉપર વાત કરવી હોય તો ઊભો થઈને જ વાત કરીશું. કોઈના ફોન આવે, આપણે ઓફિસમાં કામ કરે છે તો ઊભા થઈને વાત કરીએ. બાકી જ્યારે મોબાઈલ જોવાનો ટાઈમ હોય, જે આપણે ફેસ ટાઈમ કહેવાય, જે આપણે બેઠા બેઠા આમ જ મોબાઈલ જોતા રહે, ફેસબુક, વોટ્સએપ, ટ્વિટર, તો આ બધું કરતા કરવાનું એક ટાઈમ લિમિટ રાખવું જોઈએ.
એટલે આપણે બીજા કામમાં આપણે અને ફિઝિકલ એક્ટિવિટી આપણે રાખવાની અને બેઠા બેઠા આખા દિવસ મોબાઈલ નહીં જોવાના. એસ્પેશિયલી છોકરાઓ એક એડિક્શન થઈ જાય છે અને અલગ અલગ ઓનલાઈન ગેમ્સ હોય છે, કેન્ડી ક્રશથી લઈને આમ શું શું રમે છે લોકો અને એમાં ટેમ્પલ રન આમ લાગ્યા હોય, આમ એના જે કેરેક્ટર છે એ દોડે છે પણ માણસ તો હલતું નથી ત્યાંથી. તો આ કરીને પછી સ્નાયુઓના જકડન થઈ જાય છે અને એનાથી નીકળતા આપણે તકલીફ પડે અને નાના ઉંમરથી આ બધું તકલીફો થાય તો પછી એ કારણ એ આપણે એડિક્શન એ છૂટે નહીં અને એના કારણે આપણે ધીમે ધીમે આપણે દુખાવા રહે, એના લીધે રેસ્ટ્રિક્શન રહે, રેસ્ટ્રિક્શન રહે તો પછી બાકી પણ એક્ટિવિટીઝમાં મજા નહીં આવે, પછી માણસના ક્વોલિટી ઓફ લાઈફ ઘટી જાય છે અને બેઠા બેઠા અધર પ્રોબ્લેમ્સ પણ ચાલુ થઈ જાય છે. જે લોકોના આપણે જેમ વેટ વધવાનું તકલીફ, બાકી અલગ તકલીફો આપણે ચાલુ થઈ જાય છે અને મેઇનલી આ સ્ટીફનેસના લીધે બાકી અલગ ચક્કર આવવાનું અને આ તકલીફો પણ થાય.
હા, વેઇટ. હમ તો સર, હવે પ્રિકોશન્સ શું લેવા જોઈએ?
પ્રિકોશન્સ આપણે દરેક વસ્તુ જે છે એ માપમાં કરવાનું હોય તો એ તરત તો માપમાં થાય નહીં.
હમ
અને મોબાઈલ લઈને આપણે કહીએ કે આપણે થોડું વોક કરવાનું, તો અમુક લોકો પણ હોય છે કે મોબાઈલ લઈને જોતા જોતા વોક કરે. ઇવન મેં ઘણા લોકોને જોઉં છું ટેક્સ્ટ કરતાં કરતાં ડ્રાઈવ કરે છે, તો એ તો હજુ એક ડેન્જરસ પ્રોપોઝિશન થઈ જાય છે.
ડ્રાઈવ કરે છે, હા.
પણ એમાં જે સૌથી બેસ્ટ એના સોલ્યુશન છે એ છે આપણે કોમન સેન્સ વાપરવાનું અને એમાં આપણે એક તો જ્યુડિશિયસ ટાઈમ યુઝ કરવાનું છે.
હમ
બીજી વસ્તુ છે જે આપણે આમ બહુ બોચીથી આમ વાળીને આમ કરીને લોકો જોએ મોબાઈલ, એના કરતાં આપણે થોડું આંખના લેવલમાં હોય, નહીં ડિસ્ટન્સ અને હાઇટ, આપણે આમ નહીં રાખવાનું પોઝિશન, આપણે થોડું સામે આમ જોવાનું છે.
થોડું ડિસ્ટન્સ રાખીને. હમ હમ
અને સમજો જે લોકોને આમ ગેમ એડિક્શન્સ વગેરે છે તો એ કંઈ આપણે સ્ક્રીન ઉપર રમે તો વધારે સારું મોબાઈલ કરતાં. તો આપણે એટલીસ્ટ જે કમ્પ્યુટર સ્ક્રીન હોય એ સામે હોય, થોડી મોટી હોય, આંખના રિલેટેડ પણ પ્રોબ્લેમ એના લીધે ઘણા થઈ શકે કે આમ નાના સ્ક્રીન ઉપર કન્ટિન્યુઅસ આમ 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 કરીને રહે. તો એટલીસ્ટ જે આપણે સર્વાઇકલ સ્પાઇનના જે પોઝિશન છે એ આમ સીધો રહે, સામે આપણે જોઈને માણસ કામ કરે તો એ વધારે ઇઝી રહે અને એના લીધે આપણે જે સ્નાયુના જે જકડન છે, જે સર્વાઇકલ પેન જે થઈ જાય, બોચીના દુખાવો થાય, તો આમ પોઝિશન નહીં રહે કન્ટિન્યુઅસ તો સારું રહે. બાકી રાતે સૂતા વખત પણ લોકો આમ સૂઈને પણ આમ જોતા રહે છે આમ કરીને, જે આ જે પોઝિશન છે નીચે આમ કન્ટિન્યુઅસ જોવાનું, આ પોઝિશન બહુ ખોટી છે. એના કરતાં આપણે જ્યાં સુધી આપણે મોબાઈલ વોબાઈલ જોવાનું છે થોડું બેસીને જોઈ લો અને પછી શાંતિથી મૂકીને સૂઈ જાઓ. આ લઈને આપણે કન્ટિન્યુઅસ આપણે રમતા રહે કે આમ જોતા રહે અને રાતે સૂતા સૂતા પણ એમાં સૌથી વધારે રહે, કારણ આપણે ઓશિકા વગેરે લઈને આમ પોઝિશન લગાવી દે પાછળથી કે આમ બોચી તો આમ જ રહે અને પછી આમ કરીને સૂઈ જાય.
ત્યારે આ તકલીફ વધુ થઈ જાય છે.
તો એના કરતાં સારું કે આપણે કશું જોવું હોય તો બેસીને જુઓ, એકદમ નીચે કરીને નહીં જોવાનું, થોડું સામે લઈને આપણે મોબાઈલ જોવાનું છે અને એમાંય આપણે થોડું ટાઈમ લિમિટ થાય તો ટૂંકમાં આપણે થોડું કોમન સેન્સવાળી વાતો આપણે ધ્યાનમાં રાખીએ તો આપણા માટે બહુ સારું રહે.
વધારે સારું છે. અને સર, જ્યારે બી આ સિમ્પટમ્સ જણાય છે તો કે કેવા પ્રકારના રિપોર્ટ કરાવવા જોઈએ?
રિપોર્ટ કરતાં સારું સૌથી મહત્ત્વની વસ્તુ છે કે સૌથી પહેલાં કે આપણે ડૉક્ટરને કન્સલ્ટ કરવાનું છે.
હમ હમ
તો ડૉક્ટરને યોગ્ય લાગે તો આગળ વધીને આપણે રિપોર્ટ કરાવે, કારણ અમુક વસ્તુઓ છે જે આપણે ક્લિનિકલ જજમેન્ટ કહીએ કે આપણે એક્ઝામિન કરીને એક પેશન્ટ હોય એમના આપણે થોડું ક્લિનિકલી આપણે જોઈએ, એમને તપાસ કરીએ અને એના અંદરથી આપણે સ્નાયુના જકડન છે કે એના શું સિમ્ટમ્સ છે, એમના તકલીફો શું છે, એના પ્રમાણે આપણે અલગ અલગ ટેસ્ટ હોય છે.
હમ
સમજો હાથમાં ખાલી ચડતી હોય વધારે, એના માટે આપણે એનસીવી ટેસ્ટ હોય છે, સર્વાઇકલના આપણે એમઆરઆઈ થાય છે.
પેન રિલીફ પણ આપતા હોય છે, આવે છે.
દવાઓ તો આવે જ. જે ટેસ્ટની આપણે વાત કરીએ તો અમુક પ્રોબ્લેમ્સમાં આપણે અને ડ્યુરેશન કેટલું છે, કેટલા ટાઈમથી તકલીફો છે, એના ઉપર પણ આપણે કઈ ટેસ્ટ કરવાનું એના આપણે નિર્ણય થાય છે. દવાઓ જે છે એમાં સૌથી કોમનલી જે સ્નાયુના દુખાવા માટે સ્નાયુ ના રિલેટેડ દવાઓ જે મસલ રિલેક્સન્ટ્સ કહેવાય, દુખાવાની દવા એમાં પૂરા રિલીફ નહીં આપી શકે.
હમ
દુખાવાની દવા લોકો લે ઘરે બેઠા બેઠા મોબાઈલ આપણે એમાં મોબાઈલમાં જોઈને કે ભાઈ શું દવા લઉં અને કઈ પેનકિલર લે.
હા હા
પેનકિલર આપણે બે ત્રણ કલાક જેટલું એના અસર રહે ત્યાં સુધી જ આપણે થોડું રિલીફ રહેશે, પણ સ્નાયુના દુખાવા હોય, કારણ બોચીમાં સૌથી કોમનલી આપણે સ્નાયુ ખેંચાઈ જાય, મસલ સ્પાઝમ જે કહેવાય, તો હવે એના માટે સ્નાયુની દવાને ચાલુ થાય ત્યાં સુધી એમાં રિલીફ તો થવાનું નથી.
રિલીફ રહે છે. હા. હમ હમ
તો અમુક પેશન્ટો આવે છે જે આમ બે બે મહિનાથી ત્રણ ત્રણ મહિનાથી આમ દવાઓ લેતા જ હોય છે, અલગ અલગ જગ્યા જાય અને આમ અલગ લોકો દવાઓ આપે, પણ જ્યાં સુધી એના માટે આપણે સ્પેશિયલિસ્ટને નહીં બતાવીએ તો ત્યાં સુધી મસલ રિલેક્સન્ટ તો પેશન્ટને આપણે ચાલુ નહીં થાય, અને જ્યાં સુધી મસલ રિલેક્સન્ટ્સ ચાલુ નહીં થાય ત્યાં સુધી સ્નાયુના જે દુખાવા છે એ તરત ઘટે નહીં, તો એ ઘટવામાં એ વધારે ટાઈમ લાગે. તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે આપણે યોગ્ય માણસને બતાવવું અને એના પાસેથી આપણે બરાબર જે આપણે યોગ્ય છે આમ દવાઓ, હા એમ દવાઓ સ્ટાર્ટ કરવાનું છે અને જરૂર પડે તો એના પ્રમાણે ટેસ્ટ કરવાનું છે.
યોગ્ય માહિતી. હમ હમ
આપણે કોઈ પણ ટેસ્ટ કરીને આપણે પહોંચી જઈએ તો એમાં કંઈ બહુ અર્થ નથી, કારણ ઘણા લોકો આમ બોચીના દુખાવા માટે લોહીના તપાસ કરીને આવે છે, એના કંઈ અર્થ નથી.
હા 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 અર્થ નથી એનો.
એટલે કરે તો નુકસાન નહીં પણ ફાયદો એ કશું નહીં.
અ, તો આજે આપણે વાત કરી, આ ગંભીર બાબત છે જે લોકો વધુ પડતો ઇલેક્ટ્રોનિક ગેજેટ્સનો ઉપયોગ કરે છે. અ, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો કે આજે ખૂબ અ, સારી માહિતી આપણને આપી છે. તો અ, આ માહિતીને વધુમાં વધુ એવા લોકો સાથે શેર કરો જે ઇલેક્ટ્રોનિક ગેજેટ્સનો વધુ પડતો ઉપયોગ કરે છે.